હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. મારી જોડે મમરા પડ્યા છે, પણ થોડી હવા લાગી ગઈ છે, તો મને થયું કે આજે હેલ્ધી અને ટેસ્ટી એનું જમવાનું બનાવીએ. ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ, બહુ મજા આવશે. રેસીપી જોઈ એકવાર બનાવજો. તો ચલો, મેં એના માટે લઈ લીધી છે ડુંગળી રીંગોવાળી, દેખાય છે, બટાકું છે, પનીર છે. બધી વસ્તુ બતાવું અને કેવી રીતે બનાવશું એ બી બતાવું. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. મમરા હતા એ લઈ લીધેલા છે, એમાં મેં થોડું પાણી નાખી અને ધોઈ નાખ્યા છે. ના ધોવો તો બી ચાલે, ખાલી છાંટા નાખી અને એને પલાળી દેવાના પાણીના, બરાબર. એમાં આપણે 2થી 3 ચમચી દહીં એડ કરીશું. ખાટું હોય તો થોડું માપનું લેવાનું, બને ત્યાં સુધી મોડું જ લેજો તો તમને મજા આવશે. હવે એનું ફિલિંગ કરીશું પહેલાં અને સાઈડમાં મૂકી દઈશું મિક્સ કરીને. હવે જરૂર પડશે તો આપણે પાણી એડ કરીશું. આનું એક બેટર બનાવીશું મસ્ત. પનીર બી છે અને બટાકું બી છે, તમને જે અનુકૂળ પડે. બટાકું ના ખાતા હોય તો પનીર લઈ લેવાનું ને પનીર ના ખાતા હોય તો બટાકું લઈ લે, જેનો ટેસ્ટ ભાવે એનો. તો પહેલાં આપણે એક ફિલિંગ તૈયાર કરીએ અને પછી એનું મમરાનું બેટર બનાવીએ. હું તમને બંને મિક્સમાં આપણે બનાવીશું. એક એક બનાવી શકો તો બી ચાલે અને બે મિક્સ કરો તો બી ચાલે. અને આમાંથી કોઈ બી વસ્તુ ના ખાવાની હોય અને ના લો તો બી ચાલે. તો મેં લીધું છે નોર્મલ એક બટાકું, એક ચોથા ભાગનું છે. એક બટાકાના આટલા પીસ કરી અને મેં લઈ લીધા છે. હવે એડ કરીશું થોડી કોથમીર અને ડુંગળી, બરાબર. આટલો મસાલો તૈયાર કરેલો છે. હવે એમાં થોડો ચાટ મસાલો એડ કરીશું ટેસ્ટ અનુસાર, અને થોડો ગરમ મસાલો, થોડું નોર્મલ મીઠું, ચાટ મસાલામાં હોય એટલે નોર્મલ ગરમ મસાલો એક પીચ જેટલો, થોડું મરચું, થોડી એક પીચ જેટલી હળદર, લસણની ચટણી હોય, શેજવાન ચટણી હોય, જે બી ભાવતી હોય થોડીક લઈ લે. બસ આટલા નોર્મલ મસાલા છે, એને આપણે મિક્સ કરી અને એક એનું ફિલિંગ તૈયાર કરી લઈશું અને એને સાઈડમાં રાખી અને મમરાનું બેટર પીસી લઈશું. બહુ જ મસ્ત થાય છે, પેટ ભરાઈ જશે પણ મન નહીં ભરાય ફ્રેન્ડ. ચલો બેટર થઈ ગયું છે આપણું તૈયાર. હવે હું એને પીસી લઈશ. કેટલું જાડું પતળું રાખવું એ બી હું તમને બતાવી દઉં.
મેં પીસી લીધું છે. જાડા પતળું આપણે પહેલાં બાઉલમાં કાઢી લઈએ, પછી જોઈએ કે કેટલું પતળું કેટલું જાડું રાખવું છે. બરાબર. આમાં હવે એક જ ચમચી ચોખાનો લોટ એડ કરીશું, થોડું ક્રિસ્પી થાય એટલા માટે. ના કદાચ ના કરવો હોય ને લોટ, તો તમે કલાક પહેલાં કે 2 કલાક પહેલાં ચોખા પલાળી લેવાના, તો તમે ડાયરેક્ટલી એ ચોખા બી આમાં પીસવા લઈ શકો. બસ, પતી ગયું. અને નહીં એડ કરો તો બી ચાલશે. નોર્મલ પાણી એડ કરીશું. હવે આમાં મીઠું ખાલી એડ કરવાનું છે. પછી તમને એવું લાગતું હોય કે મસાલાવાળું કરવું છે, થોડું સ્પાઇસી કરવું છે, તો તમે એડ કરી શકો છો. તો ચલો થોડા મસાલા એડ જ કરી લઈએ, તમને મજા આવશે. ટેસ્ટ અનુસાર મીઠું, થોડું પાણી અને થોડી કોથમીર. આપણું બેટર તૈયાર છે. મરચાં ઝીણા ઝીણા સમારી લેવા હોય તો બી તમે લઈ શકો છો. અત્યારે બીજું કશું એડ કરીશું નહીં, આને રેસ્ટ આપી દઈશું અને લઈ લઈએ એક તવી. જો ડુંગળી અડધી આમાં લીધી સમાર લેવાની, પણ એમાંથી પહેલાં ડુંગળી સમારો ને એટલે આવી રીંગો કાઢી લેવાની. હું તમને બતાવું આગળ કઈ રીતે કરવું છે. ઓકે, તો ચલો એક નોનસ્ટિક કઢાઈ કે તવી જે તમને ફાવે લઈ લઈએ. એક પીચ જેટલો ખાવાનો સોડા, વધારે નહીં, અને નોર્મલ થોડુંક જ શેજવાન ચટણી, ખાલી એમ કે પીચ કલર જેવું જોઈએ એના એડ કરો. લસણની ચટણી કરો નોર્મલ થોડુંક, કારણ કે મમરા એકદમ વ્હાઈટ ના લાગે ને, એટલે આપણને થોડુંક લાઇટ પીચ કલર જેવો કલર મળી રહે. Mix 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 કરી લઈશું. અને એક બાજુ તવીમાં થોડું બટર ઘી એડ કરીશું. બટર ઘી ના લેવું હોય ફ્રેન્ડ તો તમે નોર્મલ એમને એમ બી બનાવી શકો, પણ મેં થોડું એટલે નોર્મલ બતાવી દઉં તમને. કઢાઈમાં એક અડધી ચમચી જેટલું ઘી લઈ લીધું છે. ભમાઈ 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 ભમાઈને મસ્ત એને ગેસ ધીમો જ રાખવાનો છે. જો કોથમીર પહેલાં ભાવતી હોય તો કોથમીર ચોક્કસથી એડ કરજો, અને જેના કોથમીર ઓછી ભાવે છે તો આ રીતે જે આપણે રીંગો બનાવી છે એ ગોઠવી લેજો.
બહુ મસ્ત નાસ્તો છે, સાથે સાથે હેલ્ધી અને ટેસ્ટી બી છે ફ્રેન્ડ. ટ્રાય ચોક્કસથી કરજો. હવે જે આપણે ફિલિંગ બનાવી રાખ્યું હતું, પનીર, ડુંગળી, બટાકું એ બધું, તો એને બરાબર મિક્સ કરી લઈશું. પ્રોપર બધા મસાલા બધી જગ્યાએ ભળી જાય. હવે એને એક એક રાઉન્ડમાં આ રીતે ડુંગળીમાં એડ કરી લઈશું. બધામાં જો છે, બધામાં મેં ફિલિંગ મસ્ત ભરી લીધું છે. હવે એક ચમચો લઈ લેવાનો અને જે બેટર આપણે તૈયાર કર્યું છે, પહેલાં તવી પ્રોપર મસ્ત જે આપણે તેલ કે ઘી એડ કર્યું છે ને, એ બરાબર અવાજ આવવો જોઈએ, એકદમ ઠંડી ના હોવી જોઈએ. હવે નોર્મલી આપણું બેટર ગેસ 2 મિનિટ માટે ફૂલ કરીશું. અને એને ઢાંકી દઈશું. 10 મિનિટ સુધી એને આ રીતે મસ્ત ઢાંકેલું રાખીશું. વાવ, કેટલો મસ્ત! હવે એને ફેરવવાનો છે. સાઈડો એને છોડી દીધી છે. હવે ફેરવતા ફાવે, મતલબ તાવેતાથી કે ના ફાવે ને ફ્રેન્ડ, તો તમારે એને એક ડીશમાં ટ્રાન્સફર કરી લેવાનું અને ફરીથી આપણે એને પછી એડ કરીશું. પહેલાં એને બધી રીતે નીચેના ભાગથી એને છોડાઈ લેવાનું, એટલે તમને એક ડીશમાં ટ્રાન્સફર કરતા બી ફાવે. બરાબર. હવે આપણે એને એક ડીશમાં લઈ લઈશું, કારણ કે હવે ફરી ગયું છે. એક ડીશ ઢાંકી, સ્ટીલની હોય કે તમને જે બી ફાવે, આ રીતે કરી, આ રીતે આપણે બટર પેપર લઈ લેવાનું. બટર પેપરને એના ઉપર જ ફાવે તેના ઉપર મૂકી દેવાનું, કારણ કે ઉપરથી મસ્ત ચડી ગયું એટલે વાંધો ના આવે. બરાબર. આ રીતે આપણે લઈ લીધું છે. ફરીથી તવી મૂકી દઈશું અને આને નીચે લઈ લઈશું. હવે થોડુંક પાછું બટર એડ કરીશું. એક અડધી ચમચી પહેલાં કર્યું હતું અને અડધી ચમચી જેટલું આપણે હવે કરીશું. બટર ના હોય તો ઘી લઈ લેવાનું, ઘી ના હોય તો તેલ લઈ લેવાનું. બસ, હવે આપણે જે વધારે હતું પનીર એને મેશ કરી લઈશું બરાબર. ચીઝ લેવું હોય છોકરાઓ માટે તો ચીઝ લઈ લેવાનું. જો દેખાય છે ને, આપણે જે પનીરવાળું કર્યું હતું ને એ બી બહુ જ મસ્ત થઈ ગયું છે. હવે થોડું 2થી 3 ચમચી જેટલું કેચઅપ લઈ લઈશું. થોડીક વાર ગેસ કરી દઈશું ફૂલ. હવે નોર્મલ ચીઝ લઈ લેવાનું. તમારે મોઝરેલા લેવું હોય તો એ લો, સાદું લેવું હોય, પ્રોસેસ ચીઝ લેવું હોય તો સાદું લઈ લો. આ રીતે મસ્ત હું એને ગ્રેટ કરી લઈશ. હું કેચઅપ જે રીતે તમને અનુકૂળ પડે, ગ્રીન ચટણી છે, બીજું કોઈ વસ્તુ લેવી હોય તો બી તમે લઈ શકો છો. બસ હવે આને હું 5 મિનિટ કવર કરી લઈશ અને એને ચડવા તો નથી દેવો, પણ ચીઝ એનો મેલ્ટ થાય ને ત્યાં સુધી આપણે એને કવર રાખીશું. મસ્ત મેલ્ટ થઈ ગયું છે. નીચેથી તમે જે આપણે ભાગ હતો એનો એ બી મસ્ત ફેવરી લીધો છે અને ક્રિસ્પી બી મસ્ત થઈ ગયું છે અને ચડી બી ગયું છે. દેખાય છે ને તમને પ્રોપર? હવે આપણે એને એક ડીશમાં લઈ લઈશું. પીસ કરો તો બી ચાલે, કોઈને બતાવો તો છોકરાઓને તો પીઝા જ લાગશે. હવે એના ઉપર ઓરેગાનો થોડો અને ચીલી ફ્લેક્સ એડ કરી દેવાની. ચલો, મસ્ત ઓરેગાનો એડ કરી દઈશું ઉપર, ચીલી ફ્લેક્સ. ચલો, તૈયાર છે આપણો મમરાનો નાસ્તો. સાચવી.
આ રીતે તમારે કોઈ બી લોટ વગર આપણે મસ્ત, અને તમે પીઝા કહો, તમારે જે નામ આપવું હોય તમે આપી શકો છો. તો ટ્રાય કરવા જેવો છે ને મમરાનો ચટપટો હેલ્ધી નાસ્તો. ચીઝ એડ ના કરવું હોય તો નહીં કરવાનું, અને કરશો તો બી છોકરાઓને મજા આવશે. હવે એના પીસ કરી લઈએ. ચલો, છે ને, કોઈ બી લોટ વગર તમે આ વસ્તુ બનાવી શકો છો. જે એક ચમચી ચોખાનો લોટ એડ કર્યો એની જગ્યાએ તમે ચોખા બી 1થી 2 ચમચી પલાળી અને લઈ શકો છો. પ્રોપર આપણે માર્ગેરિટા પીઝા મંગાવીએ છીએ, તમને આઈડિયા હશે તો એવો સેમ લાગશે. ટ્રાય કરજો, ચોક્કસથી બનાવજો. મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend.